ઓહો, બોટને છેડો દઈ દીધો છે આપણે. સુલતાનાવાની બોટ મળી ગઈ અને છેડો દઈ દીધો છે આપણને, ઢસડતા જાય. પાણીનો પ્રેશર વધી ગયો એટલે એટલી જ આવી, નકર છ સાત મણ આવી જાત નહીં, પાણીનો પ્રેશર ના હોત. સ્વાગત છે ભાઈ લોક તમારું આપણા નવા વિડીયોમાં. તો આજે આપણે ફિશિંગ નીકળવાનું છે. તો આ મચ્છી છે ને આમાં પડી જઈએ, આમાં રાખી દઈએ ને પછી આમાં બરફ ભરી લેશું. પાછી નવેસરથી ત્રણ લાદી બરફની ભરી લેશું આમાં. આ મચ્છી બધી આમાં ટ્રાન્સફર કરી નાખીએ હમણાં. અકબર ને પપ્પા આવે છે હમણાં, હું ને હુસેનભાઈ જાશું બરફ લેવા, રિક્ષામાં લોડ કરીને બરફ લઈ આવશું. આજે જ બપોરના નીકળી જાવ પાછું આપણે ફિશિંગમાં. તો બરફ લોડ કરી આવ્યા લતીફભાઈની રિક્ષામાં, ઉતારી નાખ્યા બરફ. હાલ લતીફભાઈ મોડા આવ્યા છે એટલે એને કાંધ ઉપર રાખાવ્યો રાખી છે બરફ. હાલ ભાઈ લઈ જા બરફ. હાલે
વીડિયો ચાલુ કર્યો છે.
તરકે બાત મેં નાસ્તા કી કીધે અપાઈ ના ખબર. આ આવે કાંધ ચોટી લતીફ ચોટી ગયા છે એકબીજામાં.
મહેન્દ્ર બાહુબલી. તારી.
બાહુબલી કાવ્ય ઉપર આપણે અહીંયા રીલમાં પોચ પાડવા. ઓહો, કેવી ઠંડી લાગે કે ગરમ લાગે? ગરમ ગરમ છે ભાઈ લોક. આપણે બરફ લોડ કરી લીધી હોડકામાં. ત્રણ લાદી હતી, ત્રણ લાદીના કટકા કર્યા હતા ચાર, એક લાદીના ચાર કટકા, બાર કટકા ભરી લીધા પેટીમાં. ઓલી ફિશિંગ થોડીક વહી દીધી. હવે આપણે બપોરના ખાઈને નીકળી જશું ફિશિંગમાં. ત્યાં સુધી હોડકો તરી જાય. હજી હોડકો તર્યો નથી, પાણી ભરાય છે.
આપણે બપોરા ખાઈને આવી ગયા છે પાછા હોડકા ઉપર. આ બોરામાં છે ને વાઘો લઈ આવ્યા છે નવો. પપ્પાને આવે છે, પપ્પાની વાત છે. હવે પછી ચડીએ આપણે હોડકામાં. હોડકો આપણો તરી ગયો છે. આપણે આવ્યા ત્યારે બરફ ચડાવતા પાણી ખાલી હતું. ફાઇનલી ભાઈ લોગ હવે ગોઈંગ ટુ ફિશિંગ, નીકળી ગયા પાછા ફિશિંગ. બોટને છેડો દઈ દીધો છે આપણે. સુલતાનામાની બોટ મળી ગઈ અને છેડો દઈ દીધો છે આપણને, ઢસડતા જાય. તો આપણે ફિશિંગની જગ્યા પર પહોંચી આવ્યા છે. સાંજના આપણે વાઘો નાખશું, યા લંગર નાખી દીધી છે. હવે ચા બા બનાવશું. હું છે ભાઈ, ચા બનાવો?
બનાવને એમાં પૂછવાનું હોય.
તું નહીં બનાવી?
હા, લાલ જલ્દી બનાવ, ભૂખ લાગી ચા.
ચાની ભૂખ લાગી, પ્યાસ લાગી ચાની. હાલો ચા બનાવી નાખીએ, પછી સાંજના વાઘો નાખી દેશું.
હાલો લાઈટ ગાડી લે, હું જોઈ લે. હલાવતા બાચકો એનું શાક.
ડોર નાખી દીજો. હું ભાઈ
હુસેન જેવી મૂંગીઓ જે ત્યાં બારે નાખી દે.
હા ફેંકી.
ડબલો બબલો રાખ.
હજી દોરીની જગ્યા ઉપર ગયા નથી આપણે, અહીંયા ખાલી ટ્રાય કરીએ. દોરીની જગ્યા છે વાં ઓલો ઓળકો કર્યો એની વાસે જવાનું.
ત્યાં નહીં, ઓલી ટોની વળી નહીં ત્યાં.
હા હવે છેટી ગઈ છે.
એ અકડો કરે
હવે મને લાગે છે મોટો ચાયો આવશે.
દોરથી છેટારો માં.
સોનાની લાગે ડોર. તો ભાઈ લોગ અહીંયા ફિશિંગમાં આવી ગયા એટલે વહેલી રસોઈ બનાવવામાં ચાલુ થઈ ગઈ છે. છ વાગે છે ને પપ્પા રોટલા બનાવવામાં ચાલુ છે. ભાઈ શાક કેનો, મચ્છીનો બનાવો કે કુડચલ? આ બે જણ આવે પછી ખબર પડે હું ખાવું છે લોકો. એટલે હું બનાવો, મચ્છી કે કુડચલ? નથી ખાવું તો જાઓ ઘર ભેગા. તો અમે તો બનાવીએ જ છે. તો ભાઈ કુડચલ ખાવાની ઈચ્છા છે બધાની. હુસેનભાઈ જાય કુડચલ કાપવા, આપણે કાપી નાખીએ ડુંગળી. છેલ્લો રોટલો રહ્યો જ હવે. કુડચલે કપાઈ ગયા છે, અકબર સાફ કરે છે. હુસેનભાઈ કાપીને આવી ગયા છે. અહીંયા ડુંગળી એ કપાઈ ગઈ, બનાવી નાખીએ શાક. આંધારા કરતા મોર ખાઈ લઈએ કા. હું થાય નીંદર આવી અટાણમાં?
નીંદર આવે.
હાલો ભાઈ, હટી જાઓ હટી જાઓ.
ઢકું અગિયાર કેટલા બજે તો અગિયારો.
પકડતા અકબર, ઢાંકી નાખું.
ખાવા દાદે.
હલો કોઈ તો રાખી દેજે અંદર.
ખાલી રોટલો ખાવા બેઠો જોઈ લે છે ને.
ભાઈ ગમે લાગે લા.
હલો કોઈ તો લઈ લેજે, રાખી દેજે અંદર.
હા તો બહાર નીકળી જાય.
કોઈ તો લઈ લીધો.
બંધ કર.
કરવું શું છે?
હું પચાસ રૂપિયા.
એ તો એ ઉછલાવી નાખે એમ.
વાંધો ન લાવી નાખતો.
હાલો ઠલાવી નાખો પપ્પા, પાથરવું નથી કે?
હોય તો કઈ પત્ર નહીં.
હટાવે હટે તું નીચે બેસી.
હાલ આમ જા, આમ વહી જા જા.
બરોબર ઠલાવી થઈ ગયા.
હાલો,
હાલ હાલ ટપી જા.
મજા મારે છે.
મોજા મારે છે, કુડચલ જીવતા થઈ ગયા પાછા. મોજા આવ્યા મારે. આહ, દઈ નાખી જલ્દી, ભૂક્કા બોલાવી નાખી.
હલે આ તા રીંગણા બટેકા.
બરાબર.
આમાં તાલા રીંગણા બટેકા.
હાલો તો હવે ખાઈ પીને વાઘામાં ગારા બાંધી નાખીએ.
હા, હમે દન નો બંધ નહીં બંધ થઈ ગયો.
હુસેનભાઈ ગારા કાપતા આવે છે, પપ્પા બાંધતા આવશે. હું કુંડી કાઢતો આવીશ ત્યાંથી.
હલે જખરા કા મોડા પર રાખી દીધા પછી જોઈ દેજે.
ક્યાં નાખો? કઈ બાજુ આપ?
પાણીમાં પાણીમાં.
કઈ બાજુ નાખો? પાણીમાં નાખ. મેં કીધું કાંઠામાં નાખ.
નાખશો પુરાવી લ્યો, નાખશો તો.
લાલ લાલ લાલ.
હલો તો આ વાઘો થઈ ગયો કમ્પ્લીટ ગારા બારા. આ ઓળખીથી આ બાજુમાં જ નોખાનો અને આ નવો બનાવ્યો છે, બારે નાખવા જશું. આ નાખી આવી ઓળખીથી પછી જૂનો વાઘો નાખી આવ્યા આપણે, નવો વાઘો રહી ગયો, પાણી પ્રેશર પકડી ગયું એટલે નવો કાલે નાખશું. ને હમણાં મચ્છી ભેગી થઈ હતી તો મચ્છી મારવા ગયા હતા, પાણીનો પ્રેશર વધી ગયો એટલે એટલી જ આવી, નકર છ સાત મણ આવી ગયા નહીં, પાણીનો પ્રેશર ના હોત તો રચ ઢસડાઈ ગયા આપણા. જાર નાખ્યા ને જાર ઢસડાઈ ગયા પાણીના પ્રેશરમાં, તો એટલી આવી ગઈ. તો ભાઈ લોક જોઈ લ્યો, બધા ઘેટા બકરા વાકી થઈ ગયા છે. તો આજનો વીડિયો આપણો પૂરો થાય જ, મળશું આપણે બીજા વિડીયોમાં.